સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકા સિવિલ હોસ્પિટલ ખાતે આવેલ બ્લોક હોસ્પિટલમાં આશા વર્કર બહેનોનું સંમેલન યોજાયું. તાલુકાના શહેરી તથા ગ્રામ્ય વિસ્તારના આશા વર્કર બહેનોનું આશા સંમેલન સાથે પીઆરઆઈ વર્કશોપનું પણ આયોજન. તો કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે રહેલા હાજર નગરપાલિકાના પ્રમુખ રઘુભાઈ પટેલ અને શહેર ભાજપ પ્રમુખ મુકેશભાઈ શેઠ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો આરંભ કરાવવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં સરકારની વિવિધ યોજનાઓ તથા યોજનાઓના લાભો ગામડાના છેવાડાના માણસો સુધી પહોંચાડવા સમજણ આપવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમનું સફળ આયોજન મનોજભાઈ ભટ્ટ અને ભરતભાઈ ગોહિલ દ્વારા કરવામાં આવ્યું હતું. કલ્પેશ વાડેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.